આ મારી ચામુંડા.
મોલવાઈ ગમે તેટલું તૂટી જાય, મારા વેવાઈએ ગમે તેટલું તૂટી જાય, માલા થોલીને તો આદે નહીં મોકલો કે કાલે હું મોકલવાનો છું જ નહીં કદી. એ હો કે ગમે તેટલું તૂટીને બલકલ દેતા એ દારૂ લે વેવાઈ ના લ્યા ભા.
હું જા બનજી. અલ્યા અહીંયા હું તો આપણે જ્યાં તમે તો હોય ગયા છો.
અલે ના તેવાની વાત હતી. બોલો તમે તો ઉઠીને ઘેર જઈને પાછતો મારતો ઘેર વાળ ખોલું આવી ગયું તું.
હા, એટલે હું કઉ છું પેલા વેભાઈ આયા હતા તે હું કર્યું પછી?
એ તો મોલવાઈ ને લેન વેવાઈ લઈને આયા હતા, પણ હું તલ્યું મારા ભાઈ દીકુબાને બોલી લીધા તરત જ.
હા હા
અને માર તો કહેવાનું થયું હતું મારો ભાઈ દીકુબા વહન પેલા ને તે તાજ ગાલી એ તો ઊભી પોંથલે ના વાંધો કહી દીધો મેં.
હોવે. હા,
થોતું લેવું હોય તો પગ દેવા આવતી હોય કંદે ન આવતા નહીં.
એ વાત આજે જાણી તું એવું જ તમે કર્યું બરોબર.
પણ ભા હત્તામ હત્તી વાત કરો, માલા થોલીને કેટલા વર્ષ દુઃખ ભોગવવાનું
હા, એ વાત સાચી છે, પણ હોભળો, તારી એક હારામ હારું હગું છે.
તેવું થાય. હું સમજ્યા કરતા કલ ફાડા પડલો નહીં
જો ઓગની તો બોલશે બરોબર, ઓગની અને બાજ્યા દહ તો કોમ કરે છે એવાના હાથ ને છે.
કેટલા હું ત્યો ધબા
તાને એવું હગું સોની નખમાં દુઃખ પડે હું નહીં. હારા મારું હગું છે ને દારૂ જ્યાં તને તમે પડતો મેલો, આપણે બીજા બનાવી દઈએ.
એનું તો નોમ તમે થોડી દો. એને તો હું કહેતા કાલી લઈ પાછળ વેલ દઉં.
ઓવા આપણે છે ને ડાયરેક્ટ બનાવવાનું છે.
મારી વાત સાંભળજો તમે તો એને તો તમે મારા મનનું વેવાઈનું તો વાત જ ગોદી ગાલો.
ઓવા
આ નવ મારે થોડી થૂકમાં દા કે કમ્પ્લીટ.
હા ઓવા હારા મારું હગું છે, ભૂલતા ના, પણ મને યાદ કરજો પાછા.
મન મારા ભાઈને પૂછવું પડશે પાછું.
હા, તે પૂછો તમારા ભાઈને બોલાવો.
અલે ભાઈ આવ, અને આ બાજુ આવજે પેલા ભાઈ છે તે
એ આવો.
મારા ભાઈને પૂછવું કાલા પેલા ખાલી શું થયું તા?
હા હા બોલાવો, વાત સાચી છે.
માલે થોડે હું થબન કર્યો ને વિવાહ તલે મારા ભાઈને હું પૂછ્યું જ નહીં.
એ હું જા પછી વાવ, આ પોણી વાળી તું ગવામાં.
હા બન્યું એક હારું હગું છે ભાઈ.
હા, હગું હારું લાયા તો કે પછી માર તો મોડીએ દાંત વાળા છે મારા ભાઈને પાછું.
ઉવ્વ આ દાંત વળે હું નહીં હોભળો, એને છે ને છૂટું નહીં કહો, આપણે ડાયરેક્ટ મનાઈ દઈએ.
હા, હું શું કઉ છું, ગમે તેવું હગું હોય પણ અમારા તો આખા તમે ખરું ને મી ની ના લીધો હતા કે જમાઈ જે ખોળીએ હોય જ રહ મા ભાઈ પાસે જ ઘર જમાઈ રહ પેલા
હા ઘર જમાઈ ના ના, અરે છે ને જો ઓગની ભૂલ છે પાછળ દસ પાંચ જ્યાં છે તો એવાના હાથ ને કામ કરે છે અને થોડી દુઃખમાં આ નખમાં દુઃખ પડે હું નહીં.
બાર બાર મહિના તો હોય રાખો એવું પછી એમ નહીં કહેતો દસ ભાજ્યા હાથ ને અસર કામ કર, અમાર સોડી ને લઈ જઈને પાછા હાથ ને અસર કામ કરાવ.
મસ્ત આગું છે, તમે મને યાદ કરશો પછી ના કરાવો યાર. આ હાકું છે ને તમને યાદ, તમે મને યાદ કરશો
હા,
અને ભાઈ મને માની વાત સાચી લાગે છે, આપણે થોડી સુખમાં થાય એવું લાગે છે.
કે નાના ભાને બતાવ્યું છે.
હું કઉ છું પણ પેલા બોજ થોડ કરી જાય કે પેલું મળી હગું થયું છે એવું ના થાય કે બાર મહિના તો ઘર જમાઈ રાખ્યા અમે ગુણ જાણીએ.
વાત સાચી છે.
હું કઉ છું બાર મહિના અમે હોય રાખીએ તાને મને ખબર પડે.
હા, મારે છે ને હગાન ધોન કરવી પડે કે પણ
આજે કશો વાંધો નહીં, જોણ કરી દેજો પછી અમારે જણાવજો.
ભાઈ
મને તો તો બાના બે પૂરે પૂરો વિશ્વાસ થા, બરાબર.
હા
વિશ્વાસ
અને પેલા પેલો હાથું મળવે બને તો નહીં, એ તો મને કોઈ ખ્યાલ લાવ્યો નહીં.
જોવો અમે તમારા પર વિશ્વાસ ઓળીએ જવું કીધું.
ઓવા હા હા
આ તે હું કઉ છું અમારના પછરા વાટી ચડાઈ દો બરોબર.
હું મિટતા ભાઈ કશો તો
આ મુયા તો હું વાર્તા પાછો
અને પાછા ભૂનો ના બે ભાઈ પાછા.
એ કશો વાંધો નહીં, એ તો પછી છે.
અરે બા, અમે બોલ્યા છે એટલે બીજું કદી જિંદગી નહીં બોલતા.
ઓવા.
કદી મને એવું નહીં આવતું થૂકેલું કરી દઈએ.
આ રોધવા હે મન નહીં, ખાવાનું નહીં રોધવાનું બાપ. મારે મારા બાપોને બધા કોમ છે ને મને રોધવા મેલી છે તે.
એ
અલ્યા પાછો આ ઈસરો આયો યા.
ઈસરો તો કોને કે છે?
અલ્યા તું કા વળી વળી લાવજે, મને તો એક બિલકુલ ગમતો નહીં મને.
પણ તું કોઈ દાડો મારા ઘેર બાન લેવા જઈતી કે છે પેલા?
ઈ તો નાયા જાઉં, હું તો તારી માં નથી.
મારી માની પણ તું કોઈ દાડો પાણી પાઈ છે મારી માને?
એ તારી માં પાવા મોકા પાઉ લ્યા.
તું હાથ ફેરા નથી પાડે મારા અંગતે કે પેલા?
હા
હા કે તારા એ બધું હું જાણતો નહીં, પણ તારા અબ્બાની તક નહીં અબ્બા કે
અલ્યા અલ્યા એ તો મારા બાપા મારા બાપા બધે જોડેથી મને બેહાડી નકર હું તો તારા ઈઝડા બે હુયા ના સોળી મોએ.
તું આ બાન બાન નાખવાન કર ને હેડવાન કર પેલા.
અલ્યા અલ્યા મારા હરકા પર નહીં લે રોટવાય
અરે હળગાવાનું તું મેર ચાલ ઓમ.
ખબર છે પડતી નહીં લ્યા. વાકન કીધા આવતો રહે, ખબર નહીં પડતી વાકન કીધા આવતો રહે.
એટલે આમ તાર અબ્બા નહીં અબ્બાને કે
મારા નહીં આવવાનું એટલે નહીં આવવાનું.
હું આગળ લીધા કાન જવાનું નહીં, તને લીધા કાન નહીં જવાનું.
અરે તું આયો તો ને એ રસ્તા પાછો તું જતો રહ.
એ રસ્તે હું એકલો નહીં જાઉં, તને હંગાત લઈને જોઈ.
તાને અને મારા સૂટું લેવું છે લે, તારા ને મારા શો મેળ આવે છે લે.
અલ્યા મેર જમ નહીં આવતો,
પણ તને મને તને તારું મોકળા જેવું મોટું નહીં ગમતું.
પણ એમાં ગમાડવું પડશે.
ના મારા નહીં, મારા બીજા જવું છે.
એટલે પેલા હું જોવા આવ્યો નતો જોયો, મારો ફોટો જોયો તો
એમ નહીં, તારા ઘેર તો હું ફૂંચી ખાવા સજ્યા.
એ તારામાં શું જોવાનો આ તો ફૂંચી ખાવા હોય કે ના હોય એમ કે તું હેડવાન કરજે.
આ બીજો ના ઘર હું હેડવાન કર, અરે હેડવાન કર કે તું એકલો એક તો આ મેલો હમણાં એક હમણાં હાલ આલી દે.
મેલું એક હું વળી તારા બાપાની આબરૂ રાખું છું,
હું એ તારી માની આબરૂ રાખું તને નહીં આપું.
તું હેડવાન કર.
પોતે હેડવાન કર ને કે મારો ને તો ચાર ભાગનો અગી જઈ લે તું.
અરે ઓમ નહીં ઓનામાં ગુંજરું લેવું પડશે.
આ તું એ તારું આમ નહીં મોનું તાને.
પાછા તંગુ ખેલવા આવી છે તું.
હું સતરંગુ લ્યા.
આમ આમ કરી છે.
અલ્યા ઈદરા, તું આય તો તું જતો રહે ખાલી ખોટા મારા.
તું હેડવાનું કર ને,
અલ્યા મારા બાપુને ફોનથી ને તો તને મારશી લે. અલ્યા હજી તો બોનસ રે યાર, હજી તો બોનસ બોનસ નહીં આપું.
હેડવાનું કર, આમ હેડવાનું કર.
અલ્યા મારે નહીં આપું લ્યા.
તને હું લઈ જવાનો છું આજે.
તો લઈ જે ને તોય હું પાછી નહીં આવું એટલે નહીં આવો.
તું પાછી આવી પણ હું આવવા દઉં તાને.
મારે નહીં આપું, મારે નહીં આપું.
હેડવાનું કર, હેડવાનું કર,
તું લઈ જે ને તોય હું પાછી આવતી રહું.
હેડ હેડવાનું કર.
અલ્યા ટુકડા કુડિયા પર લઈ ગયો છે લ્યા ઈદરા. અલ્યા બાણ ભરાઈ ગયો તું લ્યા.
બાણ ભરાઈ ગયા.
અલ્યા મારે નહીં આપવું, નકા તને મારા બાતાર બાપો આવે તો કાલે મારે તો તને મારશી તો હકી છે.
ઓ પાછી એ વાત હું ભૂલી જાઉં, મારા બાપા કાલે તમે માર્યા તા ને,
ઓહો, તે તને મારવાનો છે
મને મારવા તો મરી ગયા.
એટલે હું કહું છું, આ તો તું મારો ઘરવાળો થાય છે કે એટલે હું તને છે ને હવેરું કહું છું કે તું જતો રહે.
હા, જવાની વાત નહીં, તું મારા બાપાને માર્યા ને, અમે તો હું તને ઉપાડી લઈ જઈશ.
અલ્યા લ્યા તું શિકાર ગુંદ ખાધો છે ખુશ. અલ્યા હા, આ તારા મુઠ્ઠી અટકો સમજી લોય. અલ્યા તું હું પાણી અકલ્યા મને લ્યા.
જો કોટા બે જઈશ મને હું નહીં ઉપાડી શકતો. તું એડવાન્સ કર, એડવાન્સ કર,
અલ્યા મારા નહીં આબુ લ્યા. અલ્યા
એડવાન્સ કર આમ જલ્દી.
અલ્યા પણ મારે નહીં આબુ.
તું એડવાન્સ કર.
એ લાલા પૈસા લ્યા,
એ લાલાભાઈ વાળી, તું આમ હેડવાનો
એ જાઉં છું.
એ મારા ગોમના છે, પૂછવું પડે.
તારો ધણી થાય છે રે.
અલ્યા કોકનું એમ નહીં કી લ્યા.
બોલ્યા કે હેડ આમ, તાર ધણી થાય છે રે.
હજી હા મજા મેં તમે અડ્યો છું.
લાલભાઈ મજામાં? આમ તો શાંતિ થાય ને?
હા શાંતિ તાને તવા લાગે છોડીને ટાળું પાડી દીધો લાગે છે.
ના ના, કશો દારૂ નહીં પડે એવો દારૂ નહીં ધમાઈ મળે તમારે.
તાને તો તાર છોડીને લઈને જતો તો હાલ તો.
અરે હું વાત, અરે કાલ તો મારા ગાડી એનો બાપો ને મારા પેલો મોલભાઈ થોડીનો બે ત્રણ આયા ને તે ઓના ધધરા અમે કાઢી મેલ્યા છે.
હા એટલે તો કાલ ઝઘડો થતો એટલે હું જોઈ પણ કીધું ઓન આજે ઠારો પાડી દીધો.
પણ પણ આરે વાતનો તો મને નિકાલ કરો લાલભાઈ.
અરે હાલ જોઈ હું રસ્તા રસ્તા હેતમ નીકળ્યો તો એટલે તાર છોડીને તાર છોરી પાસ મને ટોયકો પાડે લાલભાઈ શું ઉપર્યા, પણ હું કીધું હું હેતમ જાઉં છું અને કીધું આ ઠારો પાડી દીધો એટલે લઈ જતો જમાઈ.
અને એ કાલ મુદો એ એ લે એ લે તો
ઓવા અને દારૂ પીને આવેલો લાગતો હતો, જેમ તેમ બોલતો હતો
પણ હાલો આ તો યાર મારે તો એ કહેતો થોડી નહીં મોકલવાની.
એવું છે એમ, પણ એ તો લઈને જતો જ તાને.
હાલો આવું તો ના થવું તો હોય યાર. મારે થોડી ને ધીરે આ જો તમે કહેતો દાલુ મન દાલુ મન લાતો અરે ભાઈને બોલાવવો પડશે મારે ના હોય તો.
હાર તો હું તો હેતમ જાઉં તાન.
અલે ભાઈ, અલે ભાઈ દોડે દોડે.
હું છે પછી ઘણી ઘણી મને પોણો જ નહીં કરવા જો.
અલે ભાઈ પણ મારી વાત સાંભળ, ના થવાનું થઈ ગયું તો.
હું ના થવાનું થઈ ગયું?
અલે હું તો થોડી ને પેન માલ લેવા મોકલી તને, પેલો ઈધલો આઈને લઈ ગયો તો થોડી.
હું વાત કરો છો પછી?
આ તમે કહો ભાઈ, પેલો હાલ મને લાલભાઈ ની વાત કરી.
અલ્યા ઓય, હું વફળો છો તમે? અલ્યા એનો ઢેસણ ભરી નાખું દે પછી.
તો ભાઈ બે ત્રણ વલકાલી દે દે ઈધલાને દતો કરવાનો ને લઈ ગયા તો.
વાહ જીજે વાહ જીજે વાહ.